અમરેલીમાં પાટીદાર દીકરીનું સરઘસ કાઢવાનો મામલો જૂનાગઢના મેંદરડા ખાતે સર્વ સમાજના લોકો દ્વારા પ્રાંત અધિકારીને અપાયું આવેદનપત્ર. તમામ સમાજના લોકોએ આવેદનપત્ર આપી ઘટનાને વખોડી. અમરેલી પોલીસે યુવતીને લાંછન લાગે તેવું કૃત્ય કર્યું જે સાંખી નહીં લેવાય, જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવા કરાઈ માંગ. તો અમરેલીમાં પાટીદાર દીકરીના સરઘસ કાઢવાના મામલે જૂનાગઢના મેંદરડા ખાતે સર્વ સમાજના લોકો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું અને આ ઘટનાને વખોડી કાઢવામાં આવી. સાથોસાથ જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવા માટે માંગણી કરવામાં આવી.
આજરોજ અમે મેંદરડાના તમામ જ્ઞાતિના લોકો બહેનો સહિત મેંદરડાથી ઠેઠ પાદર ચોકથી ચાલીને પ્રાંત અધિકારી સુધી પહોંચ્યા. ત્યાં અમે જે અમરેલીમાં અઘટિત બનાવ બન્યો છે, એક યુવાન દીકરીને જેના હજી મેરેજ પણ બાકી છે એને લાંછન લાગે એવું કાર્ય કરવામાં આવ્યું છે. એ ટાઈપિસ્ટ તરીકે નોકરી કરતી હતી, એની માથે એફઆઈઆર કરવામાં આવી અને એને રાતે બાર વાગે ધરપકડ કરવામાં આવી, તેમજ તેને સરઘસ કાઢવામાં આવ્યું ક્રિમિનલની જેમ. તો એને અમે વખોડી કાઢ્યા છીએ અને આ સમસ્ત ગામના ભાઈઓ બહેનો આવી અને અમે પ્રાંત અધિકારીને એક આવેદન આપ્યું છે કે હવે પછી કોઈ પણ બેનું દીકરી ઉપર આવું થવું નહીં તો નહીં સાખી લેવામાં નહીં આવે.
ત્યારે આવું એક દીકરી ઉપર આ કૃત્ય થાય એ ખરેખર જઘન્ય છે. કોઈ ક્રિમિનલ હોય કે કોઈ માફિયા હોય કે કોઈ એવા દારૂ દારૂના વેપારી હોય, વેપારી જ કહીશ એટલા માટે કે વેપાર છડે ચોક થાય છે છતાં કાંઈ પગલાં નથી લેવાતા, તો એના માટે આપણે કાંઈ કરી નથી શકતા. અને એક દીકરીએ કાંઈ એક ટાઈપ કામ કર્યું અને એને છ વાગ્યા પછી જે નિયમ છે કે આપણે એને પકડી શકાતા નથી કે કોઈને એની ધરપકડ થતી નથી કે એનું સરઘસ નીકળ્યું, તો દીકરીનું સરઘસ રાત્રિના બાર વાગે કુંવારી દીકરી અને મોઢા ઉપર પણ ઢાંક્યું નથી. હું તો ઘણીવાર જોઉં છું કે મોઢા પર ઢાંકીને જ બધાને સરઘસ કાઢો. આ દીકરીને ખુલ્લેઆમ, તો શું એ ગરીબ હતી એનો વાંક છે? શું એ એ લોકો સાથે કામ કરતી એનો વાંક છે? ખરેખર આવું ચલાવી લેવામાં નહીં આવે, આવું સાંખી લેવામાં નહીં આવે.